India 9 News, Mirror of Truth.
નવા ફુદેડા અને જૂના ફુદેડા ગામે એકતા અને દેશભક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલામાં નિર્દોષ લોકોના નિધનથી સમગ્ર દેશ શોકમગ્ન છે. આ દુઃખદ ક્ષણે નવા ફુદેડા અને જૂના ફુદેડાના તમામ ગ્રામજનોએ એકત્રિત થઈને શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને મૌન વ્રત ધારણ કર્યું. ગ્રામજનોએ ભારત સરકારને એક મજબૂત સંદેશ આપ્યો છે. તેઓએ આતંકવાદના સંપૂર્ણ નાશ અને દેશની શાંતિ સુરક્ષા માટે કડક પગલાં લે તેવી માંગ કરી. આ પ્રસંગે લોકોના મનમાં દેશભક્તિનો આગવો જ્વાળા ઉભરાયો. બધા એક સાથે બોલ્યા, "આતંકનો અંત થશે, ભારત વિજયી થશે." આ દેશભક્તિપૂર્ણ અવાજ આજે માત્ર નવા અને જૂના ફુદેડા ગામ સુધી નહીં, પણ સમગ્ર દેશના ખૂણે ખૂણે સુધી પહોંચે તેવી શક્તિ ધરાવે. ગ્રામજનોનો દ્રઢ નિશ્ચય અને સંગઠિત પ્રયાસ સમગ્ર દેશમાં આતંકવાદ વિરુદ્ધના સંઘર્ષને નવી દિશા અને પ્રેરણા આપે છે. અંતે નવા ફુદેડા અને જૂના ફુદેડાના તમામ ગ્રામજનોએ દેશની એકતા, અખંડતા અને શાંતિ માટે હંમેશા સમર્પિત રહેવાનો શપથ લીધા છે. ગ્રામ આગેવાન દ્વારા તમામ ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો અને કહ્યું કે જેમણે દેશભક્તિ અને માનવતાના આ સુંદર સંદેશ આપી સમગ્ર રાષ્ટ્ર માટે પ્રકાશસ્તંભ બની રહ્યા છે. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.